S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં 495 વિદ્યાર્થીઓ સહિત 25,478 લોકોએ આત્મહત્યા કરી. કોંગ્રેસ. અચ્છે દિન, ખેડૂતોની આવક બમણી, દર વર્ષે 2 કરોડ રોજગાર, મોંઘવારીના મારથી મુક્તિ મળશે સહિતના વાયદાની તદ્દન વિપરીત ભાજપની નીતિને ભોગ દેશના પરિવારજનો બની રહ્યા છે. ત્યારે દેશમાં અને ગુજરાતમાં સતત વધતા જતા યુવાનો, ખેડૂતો, મહિલાઓ અને નાના વેપારીઓની આત્મહત્યાની ઘટના શું આ અમૃતકાળ છે, તેવો વેધક પ્રશ્ન Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કર્યો હતો. ડોક્ટર મનીષ દોશીએ આ અંગે જણાવ્યું હતું કે દેશમાં રોજમદાર શ્રમિકો, મહિલાઓ, ખેડૂતો, ખેતમજૂરો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, સેવાનિવૃત્ત લોકો સહિત સહપરિવાર આત્મહત્યા થઈ રહી છે તે ખૂબ જ ચિંતાજનક છે.
2014માં અને 2019માં લોકસભાની ચૂંટણી દરમિયાન સમગ્ર દેશમાં જનતાને વિશ્વાસ આપવામાં આવ્યો કે અચ્છે દિન, મોંઘવારીનો મારમાંથી મુક્તિ મળશે અને છેલ્લે હમણાં કહેવામાં આવ્યું કે અમૃતકાલ. આ બધા વાયદા કરીને ખેડૂતોને કહેવામાં આવ્યું તમારી આવક બમણી થશે અને બધાના વચન અને વાયદા વચ્ચે કેન્દ્રની મોદી સરકાર, ભાજપા સરકારે દેશની જનતા સાથે કેવી છેતરપિંડી કરી, એના પરિણામો કેવા આવ્યા છે નીતિમાં, એ આપણા સૌના માટે ચિંતાજનક આંકડાઓ સામે આવે છે. દેશની અંદર 2017થી 2022 સુધીના આત્મહત્યાના આંકડા જોઈએ, સમગ્ર દેશમાં 9,92,535 આ નોંધાયેલા આત્મહત્યાના આંકડા છે. હું ફરીથી રિપીટ કરું છું, સમગ્ર દેશમાં 6 વર્ષની અંદર 9,92,535, એટલે કે દેશમાં સરેરાશ 24 કલાકની અંદર 405, 407 જેટલા માણસો, પ્રજા, એમાં યુવાનો આવી જાય, ખેડૂત આવી જાય, ખેત મજદૂર આવી જાય, નાના વેપારી આવી જાય, મહિલા આવી જાય, વિદ્યાર્થી આવી જાય, રોજના 405થી 407 જેટલા લોકો પોતાનું જીવન આત્મહત્યા કરીને ટૂંકાવી દે છે. આપણા સૌના માટે ને દેશ માટે આ ચિંતાજનક છે.
વર્ષ 2017થી 2022 સુધી સતત 6 વર્ષથી આત્મહત્યાનો આંકડો ચિંતાજનક રીતે વધી રહ્યો છે. છેલ્લા 6 વર્ષમાં 9,92,535 લોકોએ આત્મહત્યા કરી હતી. દેશમાં સરેરાશ દરરોજ 407થી વધુ લોકો દેશમાં આત્મહત્યા કરી રહ્યા છે. તેમજ ભારતમાં આત્મહત્યા કરનાર દર ચોથી વ્યક્તિ એક રોજમદાર છે. દર 2 કલાકે 3 બેરોજગારો અને દર 25 મિનિટે એક ગૃહિણી આત્મહત્યા કરી રહી છે. આર્થિક સંકટ, બેરોજગારી, ગંભીર શારીરિક સમસ્યાઓ, પારિવારિક મુશ્કેલીઓ સહિતના કારણો આત્મહત્યાના છે અને જે ખૂબ જ ચિંતાજનક છે.
દેશની અંદર રોજમદાર શ્રમિકો, મહિલાઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, વેપારી, સેવાનિવૃત્ત લોકો સહિત 100 પરિવાર આત્મહત્યા, એટલે કે Gujarat માં દર મહિને એક પરિવાર આર્થિક કારણોસર, આર્થિક ચિંતામાં, દેવાદારીના કારણે સામૂહિક આત્મહત્યાની ઘટના બને છે. આપણા Gujarat જેવા ગતિશીલ ને પ્રગતિશીલ રાજ્યમાં સરેરાશ ભારતમાં આત્મહત્યા કરનાર દર ચોથી વ્યક્તિ રોજમદાર છે. આપણા સૌના માટે ચિંતાનો છે. આ દેશમાં રોજમદાર વ્યક્તિનો મોટો સમૂહ છે. દર 2 કલાકે 3 બેરોજગાર આત્મહત્યા કરી રહ્યા છે. ભારતમાં દર 25 મિનિટે એક ગૃહિણી, એક મહિલા આત્મહત્યા કરી રહી છે. આત્મહત્યાના કારણોમાં પણ આર્થિક સંકટ, બેરોજગારી, બીમારી, પારિવારિક મુશ્કેલી સહિતના કારણોસર માણસ જીવન ટૂંકાવી રહ્યા છે. Gujarat માં પાછલા 3 વર્ષમાં 495 વિદ્યાર્થીઓ સહિત છેલ્લા 3 વર્ષમાં Gujarat માં 25,478 વ્યક્તિએ આત્મહત્યા કરી. આ વિધાનસભાના પટલ ઉપર પણ આંકડા આપણને આપવામાં આવ્યા. ફરીથી હું રિપીટ કરું છું, Gujarat માં 3 વર્ષની અંદર 25,478 વ્યક્તિએ આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું.
Gujarat માં પાછળના 3 વર્ષમાં 495 વિદ્યાર્થીઓ સહિત 25,478 વ્યક્તિઓએ આત્મહત્યા કરી છે. Gujarat માં 3 વર્ષમાં 6,879 વિદ્યાર્થીઓની આત્મહત્યાનો પ્રયાસ થયો છે. રાજ્યમાં વિદ્યાર્થીઓની આત્મહત્યાની ઘટનાઓમાં 21%નો વધારો જોવા મળી રહ્યો છે. Gujarat ના મુખ્ય શહેરો જેવા કે Ahmedabad માં 3280, સુરતમાં 2862, રાજકોટમાં 1287 આત્મહત્યાઓ ચિંતાજનક છે. ભાજપ સરકાર જરૂરિયાતમંદ લોકોને રોજગાર, આર્થિક સહાયતા, માનસિક સ્વસ્થતા આપવામાં નિષ્ફળ નીવડી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.